વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે સુરતમાં તેઓ બુલેટ ટ્રેન કામગીરીનું નિરીક્ષણ કરશે. ટ્રેન જેવા ખાસ ટ્રેક મશીનમાં બેસીને રિવ્યુ કરશે. પ્રોજેક્ટ માટે બીજું ટ્રેક મશીન ખાસ મંગાવવામાં આવ્યું છે. અંત્રોલીથી ખાસ બીજું મશીન મંગાવવામાં આવ્યું. ટ્રેક લેઇંગ સ્ટેશન વર્કના પ્રાથમિક તબક્કાનું પણ તેઓ નિરીક્ષણ કરશે. ટ્રેક મશીનમાં ઉપલબ્ધ આધુનિક સુવિધાઓનો પ્રધાનમંત્રી રિયલ અનુભવ લેશે. બુલેટ ટ્રેન જેવા મશીન મારફતે ટ્રેકની ચોકસાઈની ચકાસણી કરાશે. ઓવરહેડ ઇક્વિપમેન્ટ અને ઇલેક્ટ્રિક કનેક્શનનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. એનએચએસઆરએલસીના સિનિયર અધિકારીઓ તેમજ ટેકનિકલ ટીમ પ્રેઝન્ટેશન આપશે. એરપોર્ટથી હેલિકોપ્ટર મારફતે સીધા અંત્રોલી તરફ રવાના થશે. અંત્રોલીમાં નિરીક્ષણ પૂરું થતાં તેઓ ડેડિયાપાડા કાર્યક્રમ માટે રવાના થશે. પીએમની મુલાકાતને લઈને સુરત જિલ્લા પ્રશાસન તરફથી ટોચનું અલર્ટ આપવામાં આવ્યું છે. અંત્રોલી વિસ્તારમાં પંદર નવેમ્બરે નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. પોલીસ સિવાય અન્ય કોઈ ડ્રોન ઉડાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ, તેમની સાથે વાત કરીએ. રાકેશ, લગભગ દસ વાગ્યા આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સુરત આગમન થવાનું છે, તો ત્યાં કેવી તૈયારી, કેવી સજ્જતા?
બિલકુલ, દેશના યશસ્વી વડાપ્રધાન આજે સુરતના અંત્રોલી અને દેડિયાપાડાના મહેમાન બનવા જઈ રહ્યા છે અને તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ જે તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પીએમ મોદીના સુરત અને દેડિયાપાડાના આગમન પહેલા આ પ્રમાણેનો પોલીસ બંદોબસ્ત પણ છે તે હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અંદાજિત સવા નવ વાગ્યાની આસપાસ પીએમ મોદી સુરત એરપોર્ટ ખાતે ઉતરાણ કરવાના છે અને ત્યારબાદ જે પીએમ મોદીનું કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિતના જે ધારાસભ્યો અને અન્ય નેતાગણ છે તે સ્વાગત કરવાના છે. જો કે એરપોર્ટ પરથી તેઓ સીધા ચોપર દ્વારા છે તે પલસાણા સ્થિત નિયોલ હેલીપેડ પહોંચવાના છે અને ત્યાંથી તેઓ બાય રોડ છે તે અંત્રોલી ખાતે પહોંચવાના છે કે જ્યાં આજે આ અમદાવાદ મુંબઈ વચ્ચેના હાઈ સ્પીડ બુલેટ ટ્રેનના જે સ્ટેશન છે તેની મુલાકાત કરવાના છે. અંદાજિત જે પંદરથી વીસ મિનિટ સુધી તેઓ આ બુલેટ ટ્રેનના સ્ટેશનની મુલાકાત કરી અને નિરીક્ષણ પણ કરવાના છે. સૌથી મહત્વની બાબત એ આ સમગ્ર મુલાકાત દરમિયાન જોવા મળવાની છે કે ટ્રેન જેવા દેખાતા ખાસ ટ્રેક મશીનમાં તેઓ બેસીને છે તે સ્ટેશનનું રિવ્યુ કરવાના છે. પ્રોજેક્ટ માટે બીજું ટ્રેક મશીન ખાસ અંત્રોલી પર મંગાવવામાં આવ્યું છે અને ટ્રેક લેઇંગ અને સ્ટેશન વર્કના પ્રાથમિક તબક્કાનું સીધું નિરીક્ષણ તેઓ દ્વારા કરવામાં આવનાર છે. ટ્રેક મશીનમાં ઉપલબ્ધ આધુનિક સુવિધાઓ વડાપ્રધાનના કરાવવામાં આવશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત આગમન પહેલા ઠેર ઠેર આ પ્રમાણેના હોર્ડિંગ્સ પણ મારવામાં આવ્યા છે. તે હોર્ડિંગ્સની તસવીરો પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે પીએમ મોદી સુરતના મહેમાન બની રહ્યા છે ત્યારે લોકોમાં પણ પીએમ મોદીની ઝલક મેળવવા માટે ખૂબ જ ઉત્સુકતા છે. પરંતુ અંત્રોલી ખાતે તેઓનો મુખ્ય કાર્યક્રમ અને ત્યારબાદ છે તે દેડિયા ખાતે દેડિયાપાડા ખાતેનો જે કાર્યક્રમ છે, જ્યાં આદિવાસી સમાજના જે પ્રણેતા ગણાતા બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. અંત્રોલી ખાતે સ્ટેશનની વાત કરવામાં આવે તો ઓવરહેડ ઇક્વિપમેન્ટ અને ઇલેક્ટ્રિકલ કનેક્શનનું નિરીક્ષણ થવાનું છે, જ્યારે એનએચઆરસીએલના સિનિયર અધિકારીઓને ટેકનિકલ ટીમ પીએમ મોદીને પ્રેઝન્ટેશન છે તે બતાવવાના છે. એટલે એરપોર્ટથી હેલિકોપ્ટર મારફતે જ્યારે તેઓ સીધા પલસાણા સ્થિત નિયોલ ચેકપોસ્ટ ખાતે જે હેલીપેડ ખાતે પહોંચવાના છે, ત્યારે હેલીપેડથી સીધા અંત્રોલી મુકામે જશે અને પંદરથી પિસ્તાલીસ મિનિટ સુધીનું તેઓનું અંત્રોલી સ્ટેશનનું જે નિરીક્ષણનો કાર્યક્રમ છે અને ત્યારબાદ તેઓ પરત હેલિકોપ્ટર મારફતે દેડિયાપાડે જવા રવાના થવાના છે. આ કાર્યક્રમ પૂર્ણ કરીએ પરત તેઓ સુરત એરપોર્ટ ખાતે પહોંચશે અને સુરત એરપોર્ટથી તેઓ અન્ય પોતાના જે નિર્ધારિત કરેલા જે સમય મુજબ તેઓ છે તે પરત ફરવાના છે. એટલે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અંત્રોલી સ્ટેશન નજીક જે નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે અને જે પોલીસ તંત્ર પણ હાલ છે તે સુરક્ષા વ્યવસ્થા કડક ગોઠવવામાં આવ્યો છે. જી.